હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, તમે જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે કેન્દ્ર સરકારના જે રેલવે વિભાગ છે એની અંદર જો નોકરી કરવા ઈચ્છતા હોય, એટલે કે રેલવે વિભાગની અંદર, તો એના માટેની ભરતીની જાહેરાત આવેલી છે મિત્રો. તો તમે જો મિત્રો આ ચેનલ ઉપર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ખાસ કરીને જે રેલવેની અંદર જોબ કરવા ઈચ્છતા હોય તો તેવા મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડો. તો ચાલો મિત્રો, જોઈએ હવે આજે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ભરતી અંગેની જાહેરાતો આપવામાં આવેલી છે અને આ સેન્ટ્રલાઇઝ ભરતી અંગેની જાહેરાત છે. તો આ તમે જોઈ શકો છો મિત્રો, જે ભારતના જે વિવિધ રાજ્યો છે તો એના માટેની જે આજે જગ્યાઓ આવેલી છે, ક્યાં ક્યાં જે એના જે સ્થાનિક જે હોય લોકલ જે રિક્રુટમેન્ટનું બોર્ડ હોય છે તો એની વિગત આપવામાં આવેલી છે, એટલે કે વિભાગીય કચેરીની. આ તમે નકશાની અંદર પણ જોઈ શકો છો, આપણું અમદાવાદનું અંદર પણ જે લોકલ વિભાગ છે તો એ પણ બતાવવામાં આવેલો છે. તો આ જે વિવિધ વિભાગો છે એની જગ્યાઓ છે, એટલે કે ભારતની અંદર, સમગ્ર ભારતની અંદર આજે આસિસ્ટન્ટ લોકો પાયલોટની જે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. તો આ તમે જે લોકો પાયલોટ છે એના પિક્ચર પણ જોઈ શકો છો, એટલે કે ફોટો પણ જોઈ શકો છો કે જે આ જે ફરજ બજાવવાની હોય છે એમણે જે ટ્રેનને ચલાવવાની કામગીરી હોય છે. તો હવે જગ્યાઓની વિગત મિત્રો જોઈએ આની અંદર આપણે. હવે ઓપનિંગ ડેટ ઓફ એપ્લિકેશન એટલે કે 20/1/2024ના રોજથી આજે ફોર્મ ભરવાની છે એ શરૂઆત થઈ ગયેલ છે મિત્રો. અને ફોર્મ ભરવાની જે લાસ્ટ ડેટ છે એટલે કે ક્લોઝિંગ ડેટ છે તો એ છે 19/2/2024, એટલે કે 19 ફેબ્રુઆરી 2024 સુધી આ જે ફોર્મ છે એ ભરી શકાશે. અને આની જે કંઈ પણ સુધારા વધારા જે છે, dates of modification window for corrections, તો એનો જે સમયગાળો છે એ છે 20/2થી 29/2 સુધી. તો આ 20/2થી કરીને 29/2 સુધી જો તમારે ફોર્મની અંદર કોઈ ડિટેલ કે કંઈ જો ફેરફાર કે જે કરવો હોય તો તે કરી શકાશે અને એની જે કંઈ પણ જે ફી હોય તો એ પણ ભરી શકાશે, બરાબર. ત્યાં સુધીમાં આ કામગીરી થઈ શકશે. ત્યાર પછી કોઈ પણ જાતનો સુધારો વધારો થઈ શકશે નહીં, એટલે કે એની અંદર જે કંઈ પણ છે એ સુધારા વધારા ત્યાં સુધી તમારે કરી લેવાના રહેશે. એની જગ્યાઓની વિગત છે મિત્રો, જે પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ લોકો પાયલોટ અને ટૂંકમાં એને ALP તરીકે ઓળખવામાં આવે છે. અને એનું જે પગાર ધોરણ છે જે pay level in seventh CPC એટલે કે સાતમા પગાર પંચ મુજબ લેવલ 2 અને ઇનિશિયલ પે એટલે કે એનું જે પગાર ધોરણ છે એ 19,900થી શરૂ થશે. અને મેડિકલ સ્ટાન્ડર્ડ છે તો A1 છે, તેના માટે અલગથી આપણે ડિટેલ્સ જોઈશું, એવું તમે કોમેન્ટો કરજો તો એના વિશે આપણે વિગતવાર વિડીયો બનાવીને જોઈશું. અને એજ ઓન 1/7/2024 એટલે કે 1 જુલાઈની સ્થિતિએ ઉંમર જે છે 18 વર્ષથી કરીને 30 વર્ષ સુધીની હોવી જોઈએ.
ને જે રિઝર્વ કેટેગરી છે તો એમને જે નિયત જે ધારાધોરણો છે એ મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. તો અને ટોટલ જગ્યાઓ છે એ 5696, એટલે કે 5696 જગ્યાઓ માટેની આ ભરતી અંગેની જાહેરાત છે. જે તમામ જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડના જે વિભાગો છે એ બધાની મળીને ટોટલ 5696 જગ્યાઓ છે. તો મિત્રો, તમે જો આની અંદર જોબ કરવા ઈચ્છતા હોય રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની અંદર, એટલે કે રેલવેની અંદર, તો આ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ભરતી પરીક્ષા યોજાતી હોય છે એ પાસ કરીને તમે રેલવેની અંદર તમારી નોકરી જોઈન કરી શકો છો અને આસિસ્ટન્ટ લોકો પાયલોટ બની શકો છો. તો વધુ વિગત માટે મિત્રો, તમે જરૂરથી કોમેન્ટ કરજો, તો એના વિશે આપણે અલગથી એક વિડીયો બનાવીને સંપૂર્ણ ડિટેલ્સ મેળવીશું. તો તમે કોમેન્ટ કરજો તો આપણે આગળ આ અંગેનો વિડીયો બનાવીશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.